જન્માષ્ટમીના તહેવારને લોકો ખૂબ જ રંગે ચંગે ઉજવણી કરે છે, પરંતુ આ વર્ષે રજાનો માહોલ હોવાથી પંજીરીનું વેચાણમાં મોટી અસર થઈ છે. અડાજણ ખાતે આવેલ દોરાબ દારૂ મસાલાવાળાના સંચાલક ભરતભાઈ ગાંધીએ, જે છેલ્લા પાંત્રીસ વર્ષોથી જન્માષ્ટમી પર્વમાં પંજીરીનું વેચાણ કરે છે, તેઓએ જણાવ્યું હતું કે આ વર્ષે જન્માષ્ટમીના સમય એક ધારે ત્રણથી ચાર રજા હોવાથી મોટી સંખ્યામાં સુરતીઓ બહાર ફરવા માટે નીકળી ગયા છે, જેના કારણે પંજીરીનું વેચાણમાં ખૂબ જ મોટી અસર થઈ છે. ગયા વર્ષે અમે એકસો પચાસથી વધુ કિલો પંજરી બનાવી હતી, પરંતુ આ વર્ષે માત્ર વીસ કિલો જ પંજીરી વેચાય છે. લોકોમાં હવે તહેવારની ઉજવણી ઓછી જોવા મળી રહી છે અને બહાર ફરવાની ગેલછા વધી ગઈ છે, જેના કારણે આપણા તહેવારોની ઉજવણીમાં ગ્રહણ જોવા મળી રહ્યું છે અને લોકોને ભગવાન પ્રત્યે ધર્મ અને સંસ્કૃતિ કરતાં હરવા ફરવા તથા હોટલમાં ખાવામાં રસ વધારે છે.
મારું નામ ભરતભાઈ દોરાબ દારૂવાળા. જે રીતે અલુણામાં ગરાકી ઓછી હતી તે રીતે આ વખતે પણ કૃષ્ણ જન્મોત્સવમાં લોકોને ઇન્ટરેસ્ટ ઓછો થયો છે. એનું કારણ છે કે વીકેન્ડની જે ત્રણ ચાર દિવસ રજા આવી ગઈ છે, એને કારણે લોકોને કૃષ્ણ જન્મોત્સવ કરતાં હરવા ફરવામાં વધારે ઇન્ટરેસ્ટ છે અને એને કારણે લોકો આ સાપુતારા, દીવ, દમણ, ગોવા જેવી સ્થળે ઉપડી જાય છે, જેને કારણે આ વખતે ગરાકી પણ ઓછી છે.
જી, પંજેરી દર વર્ષ તમે કેટલા પ્રમાણમાં બનાવતા હોય છે ને આ વખતે કેટલો રેશિયો ઘટ્યો છે?
દર વર્ષે કૃષ્ણ જન્મો જન્મોત્સવમાં લોકોને ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો અને તે વખતે અમે લગભગ સો દોઢસો કિલો બનાવતા હતા. મંદિરોમાં પણ સારી એવી ક્વોન્ટિટીમાં પંજેરી લઈ જતા હતા, પરંતુ આ વખતે એટલું પણ બની નથી. અત્યારે ખાલી મારી દસ કિલો જ બની છે અને દસ કિલોમાં પણ વેચાણ ધીરે ધીરે ચાલી રહ્યું છે.
શું કહેશો કે આ તહેવાર નિમિત્તે લોકોને કેટલું જરૂરી છે કે પોતાનું જે કલ્ચર છે, ટ્રેડિશન મેન્ટેન કરવાનું?
મારું માનવું એવું છે કે લોકોને હવે ધર્મ અને સંસ્કૃતિમાં રસ ઓછો થયો છે અને લોકોને હરવા ફરવામાં અને હોટલોમાં જમવામાં ઇન્ટરેસ્ટ વધી ગયો છે. તો મારે મારા મત પ્રમાણે લોકોએ ધર્મ અને સંસ્કૃતિમાં થોડોક ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ અને ધર્મને રીતે લોકોએ ભગવાનને પણ યાદ રાખવા જોઈએ. આ વખતે ચોમાસાની ઋતુમાં વરસાદ સારો એવો પડે છે, જે દરમિયાન લોકોમાં રોગોનો જેવી છે શરદી, ખાંસી, વાયરલ જેવું રોગો વધી ગયા છે. એક રીતે આ પંજેરી હેલ્થ વાઇઝ ખાવી, જેનાથી શરદી ખાંસી મટે છે. એ પ્રમાણે અમે અંદર સૂંઠ છે, વરિયાળી છે, અજમો છે, ધાણા છે અને વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ જેવા કે કાજુ, બદામ, દરાક, તૂટી ફૂટી, ચેરી જેવું કોપરું એવું નાખીએ છીએ કે જેનાથી લોકોને હેલ્થ વાઇઝ જે શરદી ખાંસી ચોમાસા દરમિયાન થાય છે એ સારી પડે છે.